સુરત જિલ્લાના કીમમાં ચોરોએ યુનિયન બેંકને નિશાન બનાવી હતી. આ ચોરીને અંજામ આપવા માટે ચોરોએ બેંકની દિવાલમાં કાણું પાડ્યું હતું. આ તસવીરો સુરત જિલ્લાના કીમ વિસ્તારની છે, જ્યાં રાત્રિના ગાઢ ધુમ્મસનો લાભ લઈને ચોરોએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની પાલોદ શાખાને નિશાન બનાવી છે. સુરત જિલ્લામાં કીમ ચાર રસ્તા પાસે આવેલી આ બેંકમાં પાછળના ભાગે લોકર રૂમ છે, જ્યાં સેફ ડિપોઝિટ લોકર છે. બેંકમાંથી ચોરી કરવા માટે ચોરોએ ડ્રીલ મશીન વડે દિવાલમાં મોટું કાણું પાડી બેંકમાં પ્રવેશ કર્યો હતો. આ પછી છ લોકર તોડી તેમાં રાખેલી રોકડ રકમ અને સામાન લઈ ગયા હતા. જોકે બનાવની સામા પક્ષે ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોયસર સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં બેંકમાં કોઈ સુરક્ષા ગાર્ડ ન હોવાનું બહાર આવ્યું છે.
રાત્રે કે વહેલી સવારે અહીં આપણે જે કીમ ચોકડી, અ, Palod outpost, Kosamba police station વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે સેફ ડિપોઝિટ લોકર્સ છે, ત્યાં પાછળની બાજુનું એક રૂમમાં બાકોરું પાડી અને છ જેટલા લોકરમાંથી ઘરફોડ ચોરી અ, થયેલાની અત્યારે હકીકત અ, જણાય છે. અ, અ, હજી એ લોકરમાં કોનું છે, શું શું લોકરમાં હતું, એની તમામ વિષયોની અત્યારે પ્રાથમિક માહિતી અહીં પોલીસ લઈ રહેલી છે. આ એક ગઈકાલે રાત્રે થયેલી ઘરફોડ છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ તાત્કાલિક ધોરણે અહીં વિઝિટ કરી અને આગળની જે કાર્યવાહી છે એ કરશે. ફરિયાદ લેવાની તજવીજ પણ કરવામાં આવેલી છે. જિલ્લાની તમામ ટીમો, એલસીબી, એસઓજી, પેરોલની ટીમો, D Y S P Kamrej, Kosamba, Kim police station, આવી વિવિધ સાત જેટલી ટીમો અત્યારે કાર્યરત છે. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા શક્ય બને તેટલી ઝડપથી આ ગુના ડિટેક્ટ થાય, આરોપી પકડાય અને જે ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર થાય એના તમામના પ્રયત્ન હાલ કરવામાં આવી રહેલ છે.
સર, બેંક પર સિક્યુરિટી હતી?
બેંક પર અત્યારે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ ગાર્ડની વ્યવસ્થા બેંક દ્વારા કરવામાં આવેલ નથી અને પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારના સીસીટીવી પણ જોવામાં આવી રહેલ છે અને હાલ પ્રાથમિક જે વિગતો છે તે ભેગી કરીને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
જોકે બેંકમાં ચોરી કરવા માટે તસ્કરોએ બેંકની પાછળની બાજુ પસંદ કરી અને દિવાલમાં કાણું પાડી બેંકમાં પ્રવેશ કર્યો. બેંકની અંદર વેરવિખેર પડેલી વસ્તુઓ સાથે ખાદ્ય પદાર્થો સોફા પર પડેલા હતા. એવું માનવામાં આવે છે કે દિવાલમાં કાણું કરીને બેંકમાં પ્રવેશેલા ચોરો સોફા પર આરામ કરી રહ્યા હતા. જોકે સફરજન અને કાકડી પણ ખાધી હતી અને પછી લોકર તોડ્યું છે. જોકે લોકરમાંથી કેટલી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ છે તે હજુ સુધી જાણી શકાયું નથી. બેંક અધિકારીઓએ સવારે આ ઘટનાની જાણ કરી અને તરત જ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલાની તપાસ શરૂ કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.